Surendranagar જિલ્લામાં તાપમાન પંદર ડિગ્રી સુધી નીચે પહોંચતા ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. તો Surendranagar જિલ્લામાં વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે ઠંડીમાં વધારો નોંધાયો છે. Surendranagar ઉનાળામાં અડતાલીસ ડિગ્રી તાપમાન બાદ હવે Surendranagarમાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. તો વહેલી સવારે લોકો ઠંડીમાં કસરત પણ કરતા જોવા મળી રહ્યા છે. તો ઠંડીના કારણે ગરમ કપડાની ખરીદીમાં પણ વધારો થયો છે.
ડિગ્રી સુધી પહોંચી ચૂક્યું છે, ત્યારે Surendranagar શહેરીજનો છે તે ઠંડીનો ચમકારો અનુભવી રહ્યા છે. વહેલી સવારે ઝાકળ વર્ષા વરસી રહી છે, ત્યારે ઠંડીનો અહેસાસ છે તે Surendranagar વાસીઓ છે તે હાલ કરી રહ્યા છે. પહેલા ચોમાસામાં એકસો ત્રીસ ટકા જેટલો વરસાદ વરસ્યો, ત્યારબાદ ઉનાળામાં અડતાલીસ ડિગ્રીએ તાપમાન પહોંચી ગયું અને હવે કડકડતી ઠંડીથી Surendranagar વાસીઓ છે તે ઠૂંઠવાઈ જવા પામ્યા છે. હાલ આપણે Surendranagarના ટાગોરબાગ વિસ્તારમાં છીએ. ટાગોરબાગમાં વહેલી સવારે ખાસ કરીને યુવા વર્ગના લોકો હોય છે તે કસરત માટે અને ખાસ કરીને ચાલવા માટે, વોકિંગ માટે આવતા હોય છે, ત્યારે તેમની સાથે સીધી વાત કરશું. હાલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, કેવા પ્રકારની ઠંડી પડી રહી છે અને ખાસ કરીને હાલ યોગાને મહત્વ આપવામાં આવી રહ્યું છે, શું કહેશો?
ફૂલ ઠંડીનો પ્રમાણ તો ફૂલ વધી ગયું છે. અમે સવારે વહેલી સવારે અહીંયા દોડવા પણ આવી રહ્યા છીએ, તો એક્સરસાઇઝ ને એ બધું કરીએ છીએ આપણે અહીંયા વહેલી સવારે ઉઠીને આવીને. અને ઠંડીનું પ્રમાણ ફૂલ વધારે.
કેટલો પારો પહોંચ્યો છે ઠંડી?
પંદરથી સોળે.
કેવા કેવા પ્રકારના અહીંયા લોકો આવતા હોય છે ટાગોરબાગમાં?
અહીંયા ઘણા બધા આવે છે દોડવા, તો બહુ જ જણા આવે છે સવારમાં, સાંજે પણ આવે છે અને સવાર પણ આવે છે.
ખાસ કરીને લોકો ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો પણ લેતા હોય છે, ત્યારે અન્ય એક યુવક છે તે આપણી સાથે છે, તેની સાથે સીધી વાત કરશું. હાલ ઠંડીનો ચમકારો છે, બચવા માટે ગરમ કપડાં છે તેની બજારમાં પણ ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે, તેજીનો માહોલ છે અને હાલ તમે પણ ઠંડીથી બચવા કેવા પ્રયાસ કરો છો?
હાલ બજારમાં ઠંડા કપડાના વેચાણનું વધી ગયું છે થોડાક દિવસથી, અને રાત્રે રસ્તા ઉપર તે યુવાનો બધા તાપણા કરી કરીને બેસતા હોય છે. રાતના સમયે, સાંજના સમયથી તે ઠંડી થવાનું ઘણું ચાલુ થઈ જાય છે અને વહેલી સવારે પણ ધુમ્મસ જેવું દેખાય છે અત્યારે.
ખાસ કરીને વહેલી સવારથી ઝાકળ વર્ષા વરસી રહી છે. Surendranagar શહેરીજનો છે તે ઠંડીનો જે ચમકારો છે તે સહન કરતા હોય તે પ્રકારની નજરે પડી રહ્યા છે. ટાગોર બાગમાં પણ વહેલી સવારથી લોકો કસરત અને ખાસ કરીને ચાલવા માટે આવી રહ્યા છે, યોગ માટે આવી રહ્યા છે, ત્યારે હજુ પણ તાપમાન નીચું જશે તે પ્રકારની શક્યતાઓ Surendranagar હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.